ભુજની વાત કરીએ તો ભુજ તાલુકા પંચાયત દ્વારા સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જોઈએ તેનો અહેવાલ, story report by Karan Vaghela, Bhuj.
આજરોજ ભુજ તાલુકા પંચાયત મધ્યે સરપંચ સંવાદ કાર્યક્રમ, સરપંચોના જે પ્રશ્નો હોય, જે માળખાકીય સુવિધાનો અભાવ હોય, કોઈપણ ગામના નાના નાના પ્રશ્નો હોય, એના નિરાકરણ માટે આજે તાલુકા પંચાયતે એક સરપંચ સંવાદનું એક આયોજન કર્યું હતું, જેમાં સરપંચોના જે પ્રશ્નો હોય, આંગણવાડીના હોય, સ્કૂલના હોય, પાણીના હોય કે આરોગ્યના હોય, એ પ્રશ્નોને સાંભળીને, એ પ્રશ્નોને સમજીને જે જે કચેરીએ કે જે જે વિભાગીય ખાતામાં પહોંચાડવાના હોય તો એ જે પણ અધિકારીઓને કહેવાનું હોય, પાણીના પ્રશ્નો હોય તો પાણી પુરવઠાને ધ્યાન દોરવાનું હોય, પ્રશ્ન શું છે અને એનો શું નિકાલ આવી શકે. તો આજે જ્યારે તાલુકા પંચાયત કચેરીએ આપણા ભુજ તાલુકાના બધા ધારાસભ્યો માનનીય શ્રી કેશુભાઈ પટેલ તેમજ ત્રિકમભાઈ સાંગા સાહેબ એની ઉપસ્થિતિમાં એક કાર્યક્રમ રાખ્યો હતો. આજે સંકલનની મિટિંગ હોવાથી એ લોકો જલ્દી નીકળી ગયા હતા, પણ આજે ઘણા બધા સરપંચો હાજર રહ્યા, એના પ્રશ્નો સાંભળ્યા. પ્રશ્નો સાંભળતા એવું લાગ્યું કે સરપંચોને પ્રશ્ન ક્યાં લઈ જવો એનો અભાવ હોય, એને ખ્યાલ ન હોય. હવે સરપંચ બન્યા પછી એક સરકારી જે નિયમો હોય એને એ લોકોને ખ્યાલ ન હોય, કયા ખાતામાં રજૂઆત કરવી, કયા પ્રશ્નને ક્યાં હું લઈ જઈશ તો નિરાકરણ આવશે, ચોક્કસ એ લોકોને ખ્યાલ ન હોય અને એને જરૂરી માહિતી ન હોય, તો એ અમે સમજીને આજે સરપંચ સંગઠનને સાથે રાખીને આવા જે પ્રશ્નો જે છે એના જે જે ખાતાના અધિકારીઓ બોલાવ્યા હતા એ લોકોને પણ ધ્યાનમાં આવ્યું. આજના મિટિંગ ઉપરથી એવું લાગ્યું કે ખરેખર જે પ્રશ્નો જે ખાતામાં પહોંચવો જોઈએ એ પહોંચતા નહોતા. અધિકારીઓ પણ અહીંયા હાજર હતા, એ લોકોને પણ પ્રશ્ન વસ્તુની ખ્યાલ નથી, કઈ જગ્યાએ શું કરવાનું છે, કઈ જગ્યાએ શું કરવાનું છે, શું કરવાથી શું થશે, એ પણ એક બે વચ્ચે ખૂટતી કડીઓ જે જાણવા મળી. તો આજે પહેલી વખત મારા ધ્યાનમાં તો ઘણા સમયથી પહેલાં હતું, એક વર્ષ હું તાલુકા પંચાયતના પ્રમુખને થયો, તો ચૂંટણીઓ અને આ બધાને ધ્યાનમાં લઈને હવે જ્યારે આ એક સમય મળ્યો છે ત્યારે સરપંચોના જે ભુજ તાલુકાના જે પ્રશ્નો હશે એને સાંભળીને જેમ બને એમ એના વધારે નિરાકરણ કરી શકીએ એવા ચોક્કસ દિશા બાજુ અમે પ્રેરણા કરશું. પ્રશ્ન એવો હોય કે તાલુકા પંચાયતથી સોલ્યુશન થતું હોય, અમારા લેવલથી ન થતું હોય તો ધારાસભ્યનું ધ્યાન દોરવું, કલેક્ટરનું ધ્યાન દોરવાનું. ઘણા પ્રશ્નો એવા હોય કે કલેક્ટરને પણ ધ્યાનમાં હોય પણ એ એક સરકારી પ્રશ્ન હોય જે આમાં આવતો ન હોય, ગાઈડલાઇન્સમાં ના આવતો હોય કે ઉપર ગાંધીનગર કક્ષા પહોંચાડવાનું હોય, શાસનનું ધ્યાનમાં દોરવાનું હોય, તો જેવા જેવા પ્રશ્નો હશે તો ચોક્કસ એ પ્રશ્નોનું નિરાકરણ કરશું અને જરૂર પડે તો આને ઉચ્ચ કક્ષા પર લઈ જઈ અને એનું નિરાકરણ કરશું.
ખાસ કરીને સંકલનના અભાવે ઘણું બધું એ બાબતે તમે
સંકલનમાં અભાવ એવું છે કે કોઈ પણ સરપંચ બને, ગામમાં લગભગ 5-5 વર્ષ એક નવા સરપંચ આવતા હોય, તો હું સરપંચ એક બને તો એને બહુ ખ્યાલ ન હોય, વહીવટી નોલેજની ખ્યાલ ન હોય, વહીવટની ખ્યાલ ન હોય કે વહીવટ કેમ હલાવો, કોની પાસે જાઉં, પાણીનો પ્રશ્ન હોય તો ક્યાં જાઉં, આંગણવાડીનો પ્રશ્ન હોય તો ક્યાં જાઉં. અને નવા નવા સરપંચો હોય તો એનો સમય એમાં જ નીકળી જતો હોય, વ્યવસ્થિત રજૂઆતો ન થાય, ખાલી અરજીઓ આપી આવે કે ભાઈ આંગણવાડીનો પ્રશ્ન જે છે અમને આંગણવાડી બનાવી છે. આંગણવાડી જે બનાવતા હોય એનો પણ એક નિયમ હોય, ભાઈ ચતુર્દિશા આપવી, જગ્યા આપવી, ઠરાવ કરવો. એટલે આ ઘણા બધા જે પ્રશ્નો હોય એનો સરકારી રાજ નિકાલ આવતો હોય. તમે જેમ વાત કરી કે સંકલનનો અભાવ, અમને પણ એવું જાણો, અમને પણ ખ્યાલ છે કે સંકલનના અભાવે ઘણા બધા પ્રશ્નો રહી જતા હોય. સરકાર તો એને નીતિ નિયમ મુજબ, ગાઈડલાઇન્સ મુજબ સરકાર એક નાના નાના માણસને પ્રશ્ન આ જે સમસ્યાઓ થતી હલ કરવાનો પ્રશ્ન કરતી હોય, એક માળખું છે જ. જિલ્લા પંચાયતમાં અલગ અલગ આરોગ્યના, આઈસીડીએસ, આંગણવાડી, સ્કૂલના બધા અલગ અલગ ખાતાઓ છે જ. પણ ચોક્કસ આજે જે મિટિંગ ભરાણી એમાં અમે એવું ચોક્કસ અમને લાગ્યું કે જે જે ખાતાને લાગુ પડતું સરપંચ રહે એના વચ્ચે એક સંકલનનો અભાવ 100% હતો. એના માટે જ અમે આ મિટિંગ બોલાવી હતી અને દર મહિને અમે આવી મિટિંગ બોલાવશું અને સંકલન જે જે ખાતા આવતા હોય, જે જે અધિકારીઓ આવતા હોય અને સરપંચ વચ્ચે અમે એક સેતુ બનવાની કોશિશ કરશું અને આ સંકલનની જે વાત છે એના માટે જ અમે આ મિટિંગ બોલાવી હતી.
ઘણી જગ્યાએ સરપંચની જગ્યાએ બીજા વહીવટ કરતા હોય છે.
સરપંચને અજાણતા બનતું હોય તો એવું હોતું નથી. ઘણી વખત એવું હોય કે મહિલા અનામત હોય કે કોઈ પણ અનામતની સીટો હોય તો મોટા મોટા ગામો હોય કે કોઈ પણ જગ્યા હોય, તો મેં તમને પહેલાં પણ એક વાત કરી કે ડાયરેક્ટ સરપંચ બને તો એની વહીવટી નોલેજ ન હોય, તો એના માટે જે જૂના જે ગામના હોય સરપંચો હોય કે જે આગેવાનો હોય એનું ધ્યાન દોરતા હોય, સાથે મળીને કામ કરતા હોય. આપણે કોણ કામ કરે છે એનાથી વિશેષ માણસોના પ્રશ્નોનું સોલ્યુશન થવું જરૂરી છે અને એના માટે કદાચ ગામવાળા ભેગા ભેગા થઈને જે કરતા હોય તો એમાં મારા હિસાબે કાંઈ ખોટું નથી.
શું આશા રાખશો સરપંચો પાસે?
સરપંચોના જે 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 આજે આવી મિટિંગમાં બોલાવશો, જે કાંઈ પ્રશ્નો હશે એને અમારી પાસે યોગ્ય રજૂઆત થાય અને રજૂઆતો થયા પછી પણ એ જે કોઈ પ્રશ્ન હોય એને અમે ધ્યાનમાં લઈ ઉપલી કક્ષાએ એનું ધ્યાન દોરશું અને જે પ્રશ્નોનું નિરાકરણ કેમ જલ્દી આવે એના અમે પ્રયત્ન કરશું.
આજે ભુજ તાલુકાના સરપંચોની મિટિંગમાં સરપંચથી સીધો સંવાદ, તાલુકા પંચાયત, ધારાસભ્ય ત્રિકમભાઈ, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખની હાજરીમાં એક સંવાદના ભાગરૂપે કેટલી વખત યોજનાઓથી, કેટલા કામોથી, કેટલીક પદ્ધતિથી સરપંચો વાકેફ હોય જ છે, પણ ક્યાંક નથી હોતા, તો એને સમસ્યા ક્યાં છે? ઘણી વખતે વન વે મિટિંગ હાલતી હોય કે અધિકારી પદાધિકારી બોલતા હોય, સરપંચ સાંભળતા હોય, પણ આજે ટુ વે સીધો સંવાદ, સરપંચને પણ ક્યાં કામ વહીવટી કામ કરવામાં ક્યાં તકલીફ પડે છે, સિસ્ટમમાં શું તકલીફ છે, શું કરવાથી એનો અવરોધ ઓછો થાય, એને સરળતા રહે, એવા આજે મિટિંગમાં સૌ સરપંચો આખા ભુજ તાલુકાના અને અધિકારીઓની મિટિંગ હતી અને સંવાદ સાથે પૂરી કરી.
હું એ બાબતે ધ્યાન દોરવા માગું છું કે પહેલાં તો ભુજ તાલુકા પ્રમુખનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ અમારા સરપંચ હતા, આજથી 5 વર્ષ પહેલાં સરપંચ હતા અને એ પ્રમુખ બન્યા તો એનો ફાયદો અમને બહુ જ મળ્યું. અને આ સંવાદથી એ દર મહિને એક મિટિંગ રાખવાના છે, તો એનાથી અમારા જે સરપંચોને જે જાણવા નથી મળતું એ ઘણું બધું જાણવા મળશે. અમારા સરપંચોનો ઘણી વખત અવાજ નથી પહોંચતો તો એમને રૂબરૂ રજૂઆત કરવાથી એ ઉપર લેવલે અવાજ પહોંચાડે છે. અને એમની એક રીત મને બહુ ગમી કે અધિકારી ટોટલને અહીંયા હાજર રાખ્યા. આજે પાણી પુરવઠા, આંગણવાડી, જે બધા અધિકારી આમ આની અંદર જે પણ સરપંચનો અવાજ આવશે એનું કાંઈ નિરાકરણ આવશે એવી મને ખાસ આ ભુજ તાલુકામાં વિનોદભાઈએ જે પહેલો પ્રયોગ કર્યો છે, ગુજરાતમાં લગભગ મારા ખ્યાલથી સુરેશભાઈએ કીધું, પણ હું એ કહું છું કે આ પહેલો પ્રયોગ કર્યો છે વિનોદભાઈએ અને આ પ્રયોગ ખૂબ જ સફળ થશે. અને મારી ઈચ્છા એવી છે કે આખા ગુજરાતમાં આ પ્રયોગનો ઉપયોગ થાય અને આ પ્રયોગ માટે વિનોદભાઈને ખાસ ધન્યવાદ.
ભુજ તાલુકા પંચાયતના નેજા હેઠળ આજે જે છે ભુજ તાલુકાના સરપંચો માટેનો એક સરપંચ સંવાદનો એક કાર્યક્રમ થયો. સંવાદ શબ્દ પોતે જે છે સૂચક છે કે ઉપલી કચેરીએ જે છે એ પંચાયતની ગ્રામ પંચાયત કચેરીનો સીધો સંપર્ક થાય, સતત સંવાદ થાય અને એ સંવાદના આધારે જે છે ઘણા બધા પ્રશ્નોના જે છે ઉકેલ આ માધ્યમથી રહે. રાજ્યભરની આ પ્રથમ ઘટના છે કે જ્યાં તાલુકા પંચાયતે આવા પ્રકારના ઇનિશિયેટિવ લીધા હોય અને દર મહિને આ પ્રકારના સરપંચોના જે કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નો માટે ચર્ચા વિચારણા થાય અને યોગ્ય સમાધાન શું હોઈ શકે એની વિચારણા થાય. વિચારણા બાદ જે છે આવા પ્રકારના સમાધાન માટે તાલુકા પંચાયત જે ઇનિશિયેટિવ લીધું છે એ ગુજરાત અને અન્ય રાજ્યોને પણ પ્રેરણા આપે એવું કામ જે છે ભુજ તાલુકા પંચાયત કરી રહી છે. આમ તો પંચાયતી રાજ વ્યવસ્થામાં લગભગ 29 વિષયો સોંપવામાં આવ્યા છે. એમાં પીવાનું પાણી જીવન જરૂરિયાતની વસ્તુ છે, એના સિવાય આરોગ્યના વિષયો હોય, ખાસ કરીને માલન્યુટ્રિશન કે કુપોષણ સંબંધિત એજન્સી કામ કરતી હોય, ગ્રામ્ય સ્તરે આંગણવાડી હોય તો આંગણવાડી સંબંધિત ઘણા પ્રશ્નો હતા. એટલે હવે જે છે માળખાગત સુવિધાઓની સાથે સાથે ગુણવત્તાયુક્ત સેવાઓ ગામના નાગરિકોને કઈ રીતે આપી શકાય એના માટેની ચિંતા સરપંચો કરી રહ્યા છે. ત્યારે આવી ચિંતાને જે છે એક અવાજ બનવા માટે એક સેતુરૂપ જે કામ કરી રહ્યું છે તાલુકા પંચાયત કરી રહી છે. અને આ સરપંચ સંવાદના માધ્યમથી આંગણવાડી, આરોગ્યના, પાણીના અને જીવન જરૂરી ચીજવસ્તુઓના પ્રશ્નોનો ઉકેલ જે છે એ ત્વરિત આવશે એવી મને આશા છે.